એ તમારું નામ ને પરિચય.
મારું નામ અજય રમેશભાઈ ઝાલા.
ગઈકાલે જે છોકરીના દોરી વાગવાની ઘટના હતી, શું હતું વિગત?
કાલે ચાર વાગે છોકરી માઈ મંદિર બાજુએ આવતી હતી ને અગર એના ગળામાં દોરો, ચાઇનીઝ દોરો ભરાઈ ગયો ને એ છોકરીને ખબર જ નથી. એ છોકરી અગર ઊભી રહીને એને દોરો જોયો તો એને શરીર આખું લોહી લવાન થઈ ગયેલું હતું. તો એના પછી અમે એના સિવિલ હોસ્પિટલ દાખલ કરી.
તમે શું કરતા હતા? તમે શું જોયું? કેવી ઘટના હતી આખી?
એ છોકરી આ બાજુ માઈ મંદિર બાજુ આવતી હતી, એ વૈશાલી બાજુ જતી હતી ને એના ગળામાં ચાઇનીઝ દોરો ભરાઈ ગયો ને એના લીધે એના ગળામાં લોહી લવાન થઈ ગયું.
પછી શું?
પછી અમે એને હોસ્પિટલ સિવિલ લઈ ગયા.
ત્યાં શું થયું?
ત્યાં આગળ ડૉક્ટરે સારવાર કરી.
શું તમારું નામ છે અને પરિચય શું તમારો?
મારું નામ મારવાડી મનીષા દિનેશભાઈ છે.
મનીષાબેન, તમારી સાથે જે ઘટના બની, આખી ઘટના કહો, શું ઘટના બની?
હું જ્યારે એક્ટિવા લઈને ગઈ ને, હું ગઈ હતી સંતરામ, સામાન લેવા માટે જઈ રહી હતી ઘરથી. તો હું સામાન લે લેવા ગઈ ને ત્યારે મને દોરો નહોતો વાગ્યો, કેમ કે હું એ જ રસ્તે ગઈ. અને જ્યારે હું રિટર્ન આવતી હતી ને તો હું એવું બી નહીં કે હું સ્પીડમાં હતી, કેમ કે જ્યારે ટર્ન લેવાનો હતો તો તો મેં ધીમું જ રાખ્યું હતું એક્ટિવા. અને જે હું આમ સીધી આવી ને તો ચાઇના દોરી હતી ને મારા ગળામાં વીંટળાઈ ગઈ. જ્યારે એકદમ થયું ને તો મને આઈડિયા નહીં આવ્યો કે શું થયું. જ્યારે લોહી ને બ્લડ નીકળવા માંડે ને તો મને જેવી વાગી ને એવી મેં દોરી પકડી લીધી ને દોરી મેં જોઈ બી ખરી પકડીને કે ચાઇના દોરી હતી, જે પ્લાસ્ટિકની દોરી આવે છે ને એ દોરી હતી. હું દુકાને જઈ રહી હતી એક્ટિવા ઉપર.
પછી શું થયું?
પછી મને વાગ્યું તો ત્યાં આજુબાજુ માણસો બહુ હતા, પણ એ બધા મને જોઈને બી ગયા હતા, કેમ કે મારે બહુ વાગ્યું હતું ને તો અંદરનું બધું દેખાઈ રહ્યું હતું. એટલે હું ત્યાં ઊભી રહી, પણ કોઈ હેલ્પ માટે પહેલાં તો કોઈ નહોતું આવતું. પછી બે કોઈક ભાઈ હતા, એમને મને રૂમાલ આપ્યો, એમનો રૂમાલ જે મેં ગળાએ વીંટોળ્યો. પછી એ લોકો મને તાત્કાલિક દવાખાને લઈ ગયા, સિવિલ હોસ્પિટલ, કેમ કે સન્ડે હતો એટલે દવાખાના બધા બંધ હતા ને, એટલે મને અહીં સિવિલમાં લઈ ગયા. ત્યાં ડૉક્ટરે મારી સારવાર કરી. જ્યારે હું ગઈ ત્યારે તો ડૉક્ટર નહોતા, પણ તાત્કાલિક સિવિલમાં બોલાયા. તેમને મને ટાંકા લીધા, દસથી બાર ટાંકા આવ્યા છે મારે. અને ડૉક્ટરે કીધું કે જો થોડીક વાર થઈ હોત તો મારે બચવું મુશ્કેલ થઈ જાત, કેમ કે મારી નસ છે ને એ કપાતા કપાતા થોડીક જ રહી ગઈ. અને બોટલો ચડાયા, બધું સારવાર કરી મારી.
સીટી સ્કેન કરાવ્યું.